ઓલપાડ તાલુકામાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ. ડાંગરના પાકમાં ભારે નુકસાન. ભારે પવન અને વરસાદ વચ્ચે ઓલપાડ જીનમાં ડાંગર ભરેલ ટ્રેક્ટર સહિત અન્ય વાહનોની લાગી કતારો. ખેડૂતોનો મહામૂલો ડાંગરનો પાક બચાવવા કરી રહ્યા છે ભારે જહેમત. જ્યારે ડાંગર કાપણી કરેલ પાક ખેતરોમાં સૂકવવા મૂકેલ પાક પલળ્યો. ઓલપાડ તાલુકામાં ડાંગરના પાકમાં કરોડોનું નુકસાન. સરકાર સર્વે કરાવી સહાય કરે એવી ખેડૂતોની માંગ. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
આપનું નામ?
ઈશ્વરભાઈ રણછોડભાઈ, સરસ ગામના વતની છું, ઓલપાડ તાલુકાનો. આજે ઓલપાડ તાલુકા જીનમાં હું ભાત ડાંગર નાખવા આવ્યો છું. મારા બે ટ્રેક્ટર લઈને, તાટપટ્ટી ઉઢાડીને, એવી રીતે હજારોની સંખ્યામાં ખેડૂતો અહીંયા તાટપટ્ટી ઉઢાડીને ટ્રેક્ટરમાં ડાંગર નાખવા આવ્યા છે. અને આજે સવારથી જ લગભગ મારી ગણતરીએ 4-5 કલાક થયા, ધોધમાર પવન સાથે વરસાદ પડવાથી લોકોનો પાક આજે લગભગ મારી ગણતરીએ 90% પીલાઈ ગયો છે. અને આજે તમે દ્રશ્ય જોઈ શકો છો ઓલપાડ તાલુકાની જીનમાં જ એવી રીતે વિવિધ સેન્ટર પર, ધારો કે જહાંગીરપુરા સેન્ટર, સાયણ સેન્ટર, જીરોન મંદરી, જ્યાં જ્યાં ભાત લાવ્યું છે, પિંજરત મંદરી, ત્યાં ત્યાં બધા જ આવી પરિસ્થિતિ છે. અને આ સુરત જિલ્લામાં લગભગ મારી ગણતરી હાંસોટ તાલુકા, ઓલપાડ તાલુકામાં મારી ગણતરીએ લગભગ 60થી 70% લોકોને નુકસાન થયું છે. અને આ વર્ષે ઉતારો પણ સારો છે, વીંગે લગભગ 100 મણનો ઉતારો આવે છે. પણ લોકો આ કમોસમી વરસાદને લીધે લગભગ મારી ગણતરીએ લોકોને દેવામાં નહીં ઘૂસી જાય તો એવી મારી ગણતરી તો છે, લગભગ દેવામાં ઘૂસી જાય. ને આ ઓલપાડ સેન્ટર પર આજે 2 લાખ ઉપર ગુણ આવી ગઈ છે અને હજુ 5 લાખ ગુણ આવવાની શક્યતા છે. પણ અત્યાર પછી પરિસ્થિતિ શું સર્જાય એની કોઈ એ નથી. 2 લાખ ઉપર ગુણ તો આવી ગઈ છે, પણ 5 લાખ ગુણનો ટાર્ગેટ છે અમારો, પણ એ બધું આવું જ છે અત્યારે.
શું માંગ છે આપની?
હવે સરકાર આની પર કઈ ધ્યાન દોરવે અને કોઈ યોગ્ય પગલાં લે અને સર્વે કરીને કોઈ સહાય રૂપે મદદ કરે તો ખેડૂતને કંઈ આવતે વર્ષે પગ ઊભા થાય એવી મારી આશા છે.
આપનું નામ?
મારું નામ જગજીવનભાઈ પરસોત્તમભાઈ પટેલ, ગામ રહેવાસી હસનાબાદ.
તમે ડાંગર પકડતા ખેડૂત છે, હાલ કમોસમી વરસાદને કારણે ડાંગરની શું પરિસ્થિતિ?
ડાંગરની પરિસ્થિતિ એમ જોવા જાય તો બહુ ખૂબ ચિંતાજનક ઊભી થઈ છે, કારણ કે કમોસમી વરસાદને લીધે આજે ગાજવીજ પવન સાથે જે વરસાદ પડ્યો છે અને એને કારણે ખેડૂતોને પાયમાલ થઈ જાય એવી સ્થિતિ જણાય છે. આજે તમે જોઈ શકો છો, ઓલપાડ કોટનમાં, આ ઓલપાડ મંદિરની સેન્ટર પર જે હજાર, આ વર્ષે કમસે કમ 4 લાખ ગુણી ઉપર ડાંગર આવે એવી શક્યતા હતી. તેને લીધે અત્યારે હાલમાં 3 લાખની પાસે પાસે ડાંગરનો આવક તો ઊભી થઈ છે. પરંતુ આ જે કમોસમી વરસાદ, આ આખો મે મહિનો વરસાદમાં જ આ નીકળી ગયો છે. એટલે આ લોકો ખેડૂત બી કઈ રીતે આ એનો પાક સાચવીને લાવે? એટલે આ ખરેખર એમ જોવા જાય તો ડાંગરને બહુ મોટું નુકસાન છે. અને હાલમાં આ બધા જ ખેડૂતો, ડાંગર પકાવતા ખેડૂતો, અને આજે કેટલા 5 વર્ષથી આ ડાંગરનું વાવેતર થાય છે, ઉનાળુ અને ચોમાસું, તો તેમાં લોકોને આ ઉનાળામાં તો 100 વીંગે 100 વીંગે 100 મણનો ઉતારો આવે છે, પરંતુ હવે આ પરિસ્થિતિ જોઈને એમનો તો જે આ પગ નીચેથી આ એક ઘસી નીકળી ગયો એવું લાગે છે.
શું માંગ છે આપની?
હવે મારે આ સરકારશ્રીને એમ જ કહેવું છે કે ભાઈ, સર્વે કરીને યોગ્ય વળતર મળે એવી અમારી માંગ છે અને ખેડૂતોને વહેલી તકે સહાય ચૂકવે એવી અમારી માંગ છે.